તો હિંમતનગર તાલુકાના ઈશ્વરપુરાના ગ્રામજનો માટે સ્મશાનમાં જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવતા નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ચાંપલાનાર ગ્રામ પંચાયતે ગૌચરની જમીન વનીકરણ માટે ફોરેસ્ટ વિભાગને આપી દીધા બાદ ફોરેસ્ટ વિભાગે આ જમીનમાં વાડબંધી કરી દીધી છે, જેને કારણે સ્મશાન તરફ જતો રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે છેલ્લા એંસી વર્ષથી આ જગ્યા ઉપર સ્મશાન આવેલું છે અને અચાનક તંત્રએ રસ્તો બંધ કરી દેતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે મામલતદાર અને કલેક્ટરને લેખિત ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી.
ચોપલાનાર ગામના ગૌચરમાં જીવન યોજના હેઠળ સામાજિક વનીકરણમાં પંચાયત દ્વારા આપવામાં આવેલ હતું. હવે જેમાં સામાજિક વનીકરણ હેઠળ ત્યાં ગૌચરમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે. હવે તે બાબતે ઈશ્વરપુરા કંપા ગામના લોકોનો એવી માગણી છે કે અમારા સ્મશાનનો રસ્તો તમારા ગામના ગૌચરમાં થઈને જાય છે. તે બાબતે ચોપલાનાર ગામના ગ્રામજનો દ્વારા ગ્રામસભામાં જણાવ્યા અનુસાર એ ગામ ચોપલાનાર ગામ લોકોને એવું કહેવું હતું કે ચોપલાનાર ગામના ગૌચરમાં કોઈ પણ ગામનો રસ્તો છે નહીં. તો આ બાબતે હવે ચોપલાનાર ગ્રામ પંચાયત દ્વારા ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.
હા, અમારે છેલ્લા એંસી વર્ષથી આ કંપામાં, ઈશ્વરપુરા કંપામાં અમે વતન કરી, અમારા બાપ દાદા આવ્યા ત્યારથી, અને એંસી વર્ષથી છેલ્લો અમારું સ્મશાન અહીંયા છે. અને એંસી વર્ષથી અમે આવા જવાન જવાન કરીએ છીએ. અને છેલ્લા સરકારે બે વર્ષથી અમને સ્મશાન પાકું બનાવી આપ્યું છે. પણ ચોપલાના ગૌચરમાંથી અમે આવતા હતા, બરાબર? ત્યાંથી ગૌચર આ લોકોએ ફોસ્ટરમાં આપ્યું વનીકરણ માટે, એટલે વન વિભાગવાળાએ તારની ફેન્સિંગ મારી દીધી. ફેન્સિંગ મારી એટલે અમારો રસ્તો બંધ થયો. પણ અમે એના માટે અમે તલાટી પાસે ગયા, તો તલાટીએ એમ કીધું કે ગામવાળાનો ઠરાવ કર્યો છે એટલે અમે રસ્તો મારવા ના બને. અને ઉપરથી અવરો જવાબ આપ્યો કે તમારે કોણ મરે છે, કોણ સ્મશાન તમે બાર્યું છે કે આ સુધી? મેં સાહેબ સ્મશાન ઉદ્ધત જ જવાબ આપ્યો, સ્મશાનમાં મરે તો મરે, તો મર્યું નથી કોઈ તો મારી નાખવાના હોય, અમારો મતલબ એ થયો ને તલાટીનો. આજ સુધી અમારે કોઈ મર્યું નથી, બે વર્ષથી સ્મશાન બન્યું, મરે તો અમારે સ્મશાન બારવાનો હોય ને. આ જૂના સ્મશાનમાં અમે જૂનું સ્મશાન ત્યાં જ અમે બાંધકામ કરાવ્યું છે આ છેલ્લા વર્ષથી.